નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરપંચ અનિલ રબારી, ડેપ્યુટી સરપંચ ગોપાલભાઈ, તાલુકા સદસ્ય શીતલ અલ્પેશ રબારી, આ ત્રણેયની મિલીભગતથી જાલમપુરા પ્રથમપુરાની વચ્ચે ખેતરમાં આવવા જવાના રસ્તા ઉપર કરમડી તળાવમાંથી માટી ખનન કરી રહ્યા હતા. ગામના જાગૃત નાગરિકે સરપંચને ફોન કરતા જણાવેલ કે અહીંયાથી માટી કેમ કાઢો છો, અમારા ખેતરનું ધોવાણ થશે. તો સરપંચનું કહેવું હતું કે પરમિશન જોવી હોય તો પંચાયતમાં આવી જા. ગામ લોકોને ખબર પડતા ઉગ્ર વિરોધ કરતા સરપંચનું એવું કહેવું હતું કે ગામમાં કશું ના કહેશો, હું ખેતરમાં આવું છું ત્યાં બેસીને આપણે વાત કરીએ. સરપંચને એવું કહેવું હતું કે કેસ ના કરશો, હું તળાવનું માટી પાછી પુરાવી દઈશ.
શું તમે તમે ખરીદેલી છે ને તમે નોટો છાપો તો રેતી રાત દાડો ચોવીસ કલાક જાય છે રેતી, તો તમે બોલતા કેમ ના?
એનો હું
બ્લેક બધું કાઢે છે, એમાં કશું કોઈ વિરોધ જ નહીં કરતા.
નહીં ભાઈ, તમે પંચાયત જતા ને ભાઈ?
હું પંચાયત સંજયભાઈ ભાઈ બોલું, રાજુભાઈ દુકાન વાળા ઓળખે?
પંચાયત તો ટ્રેક્ટર કાઢી જુઓ જા ગોમો.
સાચી વાત છે પ્રીતિભાઈ, આમ તો અમને ખોટી બહુ છે યાર, લાગે તો આ તો બોલવું જ પડે યાર.
હું અહીંયા જ બાઈક મૂકીને કાલ બોલાવજો લે મને. અહીં બસ સ્ટેન્ડ હું બાઈક મૂકીને રોકું છું, જેને હું એને કહું છું લાઈક આગળ તારા હેડ કઈ કોની પરમિશન થી કાઢે ટ્રેક્ટર?
અરે ત્યાં મારા પત્ર પત્ર તને શું નડે? બરાબર, મારા પત્ર તને શું નડ્યા?
આ તો કહું છું કે તમારે જે હોય મને કોણ એમ તમે બધા ના કહેશો.
મારા ઓય મારા દુકાનના એના તો દુકાનના પત્રદાન કેમ ન નડ્યા? તો તારું ઘરે માંથી સો ફૂટ દૂર છે, તો પત્રદાન કેમ ન નડ્યા?
આવું બધું કેમ વિરોધ ઉઠાવો છો?
તો
આ તે વખતે
અરે તમે ફોલ્ટમાં જ છો અનિલ, મને બોલાવશો નહીં, તમે ફોલ્ટમાં જ
મારા પત્તા નથી મારે તો બોલ.
તું બોલ, હું તો તું બોલી જા એમ કહું,
છો મોટા.
હા, અરે મને કાંઈ
પાછા પાછા તું બોલ ને તું એમ
ના,
તું
કહું.
મેં તો બોલી જ દીધું ને, તો રેતી નહીં કાઢવાની, બોલ હેડ જો.
મારી તારે બોલો ત્યાં વિચાર કરો,
એમ
આખી બેન બહાર કરી દીધી, વિચાર કરો એ ચાલ્યું.
મારું ટ્રેક્ટર તો રેતી નહીં ફરતું ને, કોણું નહીં ફરતું
પણ મેં મેં કહ્યું
પત્ર બહાર નતો મારી દુકાન આની આખી બેન બહાર
ને, તો બંધ કરાવી દો ને.
હું બધાને કહું છું તમે ફરવા જાવ એવું
કરી દીધી, એ ચાલ્યું.
પણ બંધ કરાવી દો ને.
એમ કહું છું, મારું ક્યાં ખોટું પડ્યું?
ચલો હું કાલે જ બંધ કરાવું છું બસ.
અને આ તો આ તમારા બહુ નુકસાન છે.
એટલે કાલે મારા જોડે આવજો પાંચ જણા. કાલે હું અહીં આગળ બાઇક લઈને મૂકી રાખું છું, કોઈ ટ્રેક્ટર નહીં જાય.
આ તો તમે બોલતા નહીં, બાકી તમારા મેં કશું કામ નહીં છે. પર દો પર દે બાબાઈ થઈ ગયું, થઈ ના થાય.
જાઓ.
એ તો બોલ્યાના બોરે વેચાય, એ તો એવું છે, બોલો ના રે, પણ તમારો ચાન્સ છે, બોલો તમે બોલો, ચાન્સ છે તમારો.
પણ મેં તો કહેલું સંજયને વોટ ના આલશો કહેલું જ. મેં તો એવું કહેલું છેલ્લે ખોડીએ નાખી દો લે, નહીં તો ગોમના સંબંધ બધો ના પકડ.
ખોટું બહુ કરાવે. હું તો સાચી
વીસ વર્ષથી આ ગોમમાં સરપંચની ચૂંટણીમાં ચૂંટણીમાં ગોમની માં ફળાઈ ગઈ, લોકોને એકબીજાનું ઊભું રહે નહીં બને એવું થયું.
આજે ફરજ છે ને, હા એવું એવું થયું છે.
તારે વધારે નુકસાન આપણા પટેલોને જ થયું.
પટેલ પટેલ અંદર અંદર ભરાય.
લો બસ આવા મોઢે કહી દે.
તારા જેવા આવું કે એટલે બધાને હરી ઉકળા કરે એટલે.
અને આવતી સાલ હવે ચૂંટણી તમે ઉભા રહો, તમારા ફાયદા માટે તમે બક્ષી પંદે સીટ લીધી અને ફાયદો ઉઠાઈ લીધો. હવે ફરી જોવો જો દોસ્ત જીતી આવો ને તો ચેલેન્જ મારું જો.
આ તું ઉભો રહેજે ને બકા, હું તને વોટ આલીશ ને.
મારે જ નહીં ઊભું રહેવું, મારે જ ઊભું નહીં રહેવું.
ના, હું તને વોટ આલીશ કમા કાકા, હું તને આલીશ વોટ.
હું તો જો એક વાત કાલે જ બોલ, અરે ચાલ જો ના કરી બતાવું તો મને ચેલેન્જ મારજે તું.
પણ એ લોકો આ બસ એવું કે તું આમ મોઢે એમ
જો કાલે જ કોતેડો, અરે ના ચાલે રાજુભાઈ, કોતેડો તોડવાના એટલે કઈ હેલું થોડું છે વાત કરો.
હા હા એટલે મને ખબર છે, મને ખબર.
તો મેં
એમને એમને ફાયદા માટે તોડી કઢાવડા.
આમ તો અનિલ ખરેખર હું તો સાચું કહું, આપણે વડવાના ખબર
અરે આ જમીનો તો અમારી છે વધારે.
તો હું ભજન કરવા ભાઈ
અનિલ ખબર, આપણે વડવાના આપણે
તારે
હું તો કહું છું કે તાર જે હોય મન મોઢે કે એમ.
ઓ ભાઈ એને ઓ અનિલ ખબર
અરે મોઢે જ કહ્યું તને, પણ આ કોતેડાનું કહ્યું કાલ બંધ કરાવી દે લે. ટ્રેક્ટર નો અમે ના જાવ, ના જોવે.
પણ પણ એ બંધ કરે, તું પોતે બંધ કરે, પરમિશન તો છે તો તમે કહ્યું એટલે પૈસા અમારે કમાવા અનિલ, અમારા રૂપિયા થવું છે, તો ભાઈ તમારે બધા જોઈને તોડી કાઢ્યું આખું, બોલો.
લાવો લીઝની પરમિશન લાવો, કોને કાઢી આપી? લાવો કાગળિયો લાવો. હેડ હું કાલથી ટ્રેક્ટર રોકું છું. અરે એવું થોડું હોય, એમને બોલાવીને બધા ભેગા કરો ગમને.
અમે
અરે ઓપા કોતેડો તોડી નાખ્યા, વાત કરો, કશું નહીં રેવા દીધું એમને.
હું એમ કહે એ તો કહું છું જ ને, બધા તોડી જ કાઢે છે ને.
ના ચાલે ને આવી રીતે કઈ. અરે ગોમના તો બધા બી બિલકુલ કેન્સલ થઈ ગયા.
હું કહું છું જ ખરા, ગોમના બી ગયા યાર,
અરે અમારા એટલે આપણા ગોમનું જ ધોવાન થવાનું, આ બધું આપણા ગોમને જ નુકસાન થાય.
તો શું કરવાનું?
તો હોય તો ખગડાઈ નાખું મારે હું.
અરે બધું બહુ કર્યું, કશું બાકી નહીં.
હે?
માગો ને.
એને આ રાત રેતી ચોરા, રેતી ચોરી આખો
શું કેવું તમારે, બોલો.
એમનું લે
પ્રથમ વૈરાટ લે મારું. એ જો આ રેતી કોને ચોરાઈ? તો સરપંચ તો તું સામેલ નહીં અંદર એ મને કે રેતી તો તું સામેલ નહીં. નહીં બોલે, એવું નહીં બોલે.
તમે માહિતી માંગો. બધા સરપંચને બધા ફોન મારી નાખો, બધા ભેગા થાય. હું એવું કહું, મેં તમારું ખોટું બિલાભાઈ કોઈનું કર્યું?
એ હવે ના
એવું કહેવા માંગુ છું. મેં કોઈનું ખોટું કર્યું?
એક
એવું તમે એવું કહો કે નિશાને આટલી, તો હું તમને એવું કહું, તમે માહિતી માંગો.
અરે ભાઈ ચાલ બરોબર બોલી લે, ચાલ. એ ખોટું કામ નહીં કર્યું એ મને કે.
આ નહીં કર્યું તો માહિતી માંગો.
ખોટું તો આખી જિંદગી કરી પ્રથમ રૂપિયા ઉતાર્યા બોલ.
આ- આ મેં ઉતાર્યા.
બીજા ઉતારજે, ઉતારજે. બધું જ ખોટું કામ કર્યું.
સારું.
આ તો બે પંચાયતની બેંક બહાર છે. આ રેતી તો ચોરી છે બહુ છે.
તમે અરજીઓ કરો ને, અરજી કરો.
અરે ટ્રેક્ટર, જેની તાકાત ટ્રેક્ટર ખાડ હોય ને એમને ટ્રેક્ટર લાવી દીધો બોલ.
અલા, અત્યારે હેડો ને
જેની ખાણ ટ્રેક્ટર, આ રેતી ચોર છે, રેતી ચોર પ્રથમ પૂરા. બાદ અમે બધું જોડીએ છીએ.
હું એવું નહીં, હું એવું કહું, બિલાભાઈ કે ટ્રેક્ટર લાવે. આ લોન પાછા હજાર તમે ભરો તો ટ્રેક્ટર મળી જાય.
તો બનાવડા તું બોલે છે
એવું નહીં, તમે બધા ભેગા થઈ ગયા ને એવું કહો મને કે આવું. અત્યારે પાછા હજાર.
હા
કે તારે પરમિશન જો ને તું પંચાયતમાં પંચાયતમાં જોવા આવ્યો તારે.
ભાઈ એવું જવાબ આલ્યો હતા. એ જવાબ એને એવું કહ્યું, વિચાર કર તું.
પંચાયતમાં
એટલે એનો એટલે પાવર એનો નક્કી જ છે ને, પાવર એટલે પ્રથમ પાવર એમનો થઈ ગયો.
પંચાયતમાં જોવા આવ્યો તે એવું કહ્યું એટલે લે મને પંચાયતમાં બતાય પરમિશન.
હા, તો કહી તો બતાય ને.
હોય તો મેં આલી તો
તો આ બધું મારું ખોદી
તો ભાઈ તાર કહેવાની જરૂર કહેજો ભાઈ, મને પણ કહેજો તો.
આ બધી માટી ખોદી પરમિશન થી ખોદેલી, આ બધી આ ગામમાં વડે પરમિશન આપી હતી તને ખોદવા?
કોઈ નહીં આલી.
આ પછી તો કેમ ખોદી કાઢી બધું માટું હોય?
તો તમે તમારી સત્તા બધા પૈસા કઈ ખોદી કાઢે બધા?
અને પાણી આવે તો ટ્રેક્ટર જાય કે ના ભાઈ?
જે મારા સાઈડ આવે ને દોરો તોડીને પડે અને એ જરા પડ્યો ને
પેપરમાં આ તો રસ્તો કહેવાય. અને પહેલેથી તો પેલા રસ્તો છે એ ખોદાવીના પહેલું કહ્યું. પેલો મોડી વાળો ચાલુ કરો, ટ્રેક્ટર ભરવા
રસ્તાની સાઈડો ખોદશો, સમજો, લોકોને જવાનો રસ્તો છે.
મારે
અરે કોઈ પડે તો મરી જાય તો કેવું નહીં ઉભું
કર દેવડા તમે મારું નખાઈ દો.
તું માટું નખાય તો તો ના નખાવ હોય તો એની પર કેસ કરીએ તો તારે સહી કરવી પડે એની પર, અને તારે સહી ના કરવી હોય તો તારી પર કાર્યવાહી કરીએ. બોલ, તો તું ત્રણ ઓપ્શન છે તારી પાસે.
બરાબર, તો આજે
ત્રણ ઓપ્શન છે તારી પાસે.
ખોદી કાઢી.
ના લાગે તો ભલે, ના લાગે તો ભલે, સંબંધ રાખવો હોય તો ભલે, ના રાખવો હોય તો ભલે, બરોબર છે. હું કહેતો પગે તે ખોટું કામ કર્યું
ના થાય. કશું નહીં થાય. માટું તમે
ભાઈ હોભળો, હજુ કહું, ખોટું કાયમ કરે છે, બીજા ઉતારજે. આખી જિંદગી ખોટું સત્તા મંદિર એમનું થઈ ગયું, બધું જ એમનું થઈ ગયું. પ્રથમ બધી સત્તા એમની બધા જોડાવ છે ભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.